ગાંધીધામ એસઓજીએ ચોક્કસ બાતમીના આધારે વધુ આધે હેરોઇનનો જથ્થો પકડી પાડ્યો હતો. બે પંજાબીને ધરપકડ કરી તેમના કબજામાંથી અઠ્ઠાવન લાખનું હેરોઇનનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. અગાઉ પણ ગયા અઠવાડિયે બે પંજાબી પાસેથી હેરોઇનનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. આ જથ્થો કોને સપ્લાય કરવામાં આવનાર છે તેની એસઓજી આકરી પૂછતાછ કરી રહી છે.
પૂર્વ કચ્છ ગાંધીધામમાંથી ફરી એક વખત ડ્રગ્સ ઝડપાયો. ફરી એકવાર હેરોઇન ડ્રગ્સ સાથે બે પંજાબી ઈસમ ઝડપાયા છે. પૂર્વ કચ્છ એસઓજીએ ઝડપી પાડ્યો હેરોઇન ડ્રગ્સ. ગાંધીધામના રેલવે ઓવરબ્રિજ પાસેથી એસઓજીએ બાતમીના આધારે હેરોઇન ડ્રગ્સ સાથે બે પંજાબી ઈસમને ઝડપી પાડ્યા છે. એસઓજીએ એકસો સોળ પોઈન્ટ સોળ ગ્રામ હેરોઇન ઝડપી પાડ્યું, જેમની બજાર કિંમત અઠ્ઠાવન લાખ આઠ હજાર સામે આવ્યું છે. ઝડપાયેલ બંને ઈસમ પંજાબના તરનતારન જિલ્લાના હોવાનું સામે આવ્યું છે. એક અઠવાડિયા પહેલા પણ ગાંધીધામમાંથી બે પંજાબી ઈસમ ડ્રગ્સ સાથે ઝડપાયા હતા, એ પણ પંજાબના જ હતા. એસઓજીએ ઝડપેલા બંને પંજાબી ઈસમ આ હેરોઇન ડ્રગ્સ કોને આપવાના હતા, કોને મંગાવ્યું હતું તે દિશામાં પોલીસની તપાસ ચાલુ છે. આ કામગીરીમાં એસઓજી પીઆઈ ડીડી ઝાલા તથા એસઓજી સ્ટાફ જોડાયો હતો.